જી. અરે.
જય સિયા રામ, જય હો મારા રામ. એક ભાઈએ જમીન વેચી દીધી, પછી થોડીક જમીન રાખેલી, વીસ વીઘા હતી, એમાંથી દસ વીઘા વેચી નાખીને દસ રાખી. વેચી દીધા પછી વેચી ગયા હતા, વેચી દીધી લીધી ને એમાં કૂવો હતો એટલે પાણી એમાં હતું. પણ હવે વેચી દીધા પછી કરવું હું, કૂવો ઓલાના ભાગમાં જતો.
હમ.
હમ એ કે ભાઈ આનો કેસ કરવો છે, આ જમીન લઈ ગયા ને, જમીન ભલે લઈ ગયા પણ અમારું પાણી નહીં લેતા એમ.
હા હા હા.
વકીલ રાખ્યા, એ કે દસ હજાર ફી આપવી પડશે, પાણી ચાલુ કરાવી દો તો ભલે જમીન વેચાઈ ગઈ, કૂવો તમારો છે ને?
હમ.
તો કે હા.
હા હા
વકીલ રાખ્યો, કેસ લડ્યા ને ભાઈ જમીન વેચાતી લીધી, એણે કેસ કર્યો સામો. એ કે યાર અમે જમીન વેચાતી લીધી ને હવે તમે કૂવામાંથી પાણી લેવાની પાછી વાતો કરો છો, આવું કઈ ગળમથલ ન હાલે.
હા
વકીલને કે આ પાણી તો નથી દેવું, ગમે એમ થાય. કેટલા? તો કે પંદર હજાર.
હા.
અરે એ કે પાણી ન ઉપાડે કે ટીપુ ન દેવા દે, વકીલ છીએ અમે.
જી.
તો જજની આગળ ગયા, ન્યાયાધીશની આગળ લડવાનો કેસ આવ્યો. એ કે ભાઈ વાડી તમારી છે, વેચી દીધી હતી? તો કે હા. વેચી દીધા પછી કૂવો એમાં ગયો? તો કે હા. તો કે પાણી ઉપર શું કામ કરો? તો કે પાણી તો અમારું છે ને, જમીન અમારી એટલે પાણી અમારું કહેવાય, ભલે વેચી દીધું પાણી થોડું હોય છે. એ કે તો કાલથી બધું પાણી ઉપાડી લેજો, નકર કાયમ વીસ હજાર રૂપિયા દંડ દેવાનો થાય છે મહાનગરપાલિકા વાળો.
હમ.
બોલો, એમને સમજી ગયો કે હાલો આમાં પાછા વળી ગયા.
જી.
એવી જ રીતે એક ભાઈનો બળદિયો ખોવાણેલો, ખેડૂતે ફરિયાદ કરી, એનો કોર્ટ કેસમાં આવ્યો. ખોવાણું હતું ને એ માલિક આવ્યો ને લઈ લીધું હતું એ માલિક આવ્યો.
જી.
ઓલો કે મારો છે, ઓલો કે મારો છે. ન્યાયાધીશ બોલ્યા, ન્યાયાધીશની ખુરશી ઉપરથી કે બળદને છૂટો મૂકી દો, બળદિયાને કોર્ટમાં લાવેલો. ન્યાયાધીશ કે બળદિયાને છૂટો મૂકી દો, જેનું હશે ને એની આગળ વયો જશે.
જી.
તો આરોપી હતો ને એ કે સાહેબ તો એ કઈ ન્યાયાધીશે નો ન્યાય કર્યો, એ તો બળદિયાએ ન્યાય કર્યો કહેવાય.
હમ.
એટલે વાતુનું વગત આળિયું જણ જણ જુજવ્યું, હેડા હેડા માણસો પણ હેડે હેડે વાતડ્યું. એક નાની એવી વાત તમને કહું, સાચી વાત કહું રામાયણની, કે જેથી બાલરામ નાના હતા અને મહારાજ દશરથ સમ્રાટ જમવા બેઠા ત્યારે એને બોલાવીને પછી જમતા,
જી.
ત્યાં સુધી જમતા નહીં. રામાયણનો બહુ અદ્ભુત, લોકોએ બહુ ઓછા માણસોએ પ્રસંગ સાંભળ્યો છે.
હા, જોડાણમાં છે.
હવે બધાય બોલાવા જાય પણ રામ આવતા નથી અને ભરતજીની સાથે રમે નહીં. માં કઈ કઈને જ્યારે ખબર પડી કે રામ આવતા નથી, સમ્રાટ જમવા બેઠા છે ત્યાં આવતા નથી. અને છેલ્લે કઈ કઈ માં ગયા બોલાવા રામને. માં છે ને મોઢે બોલું, માં મને સાચું નાનપણ સાંભળે, મોટપની બધી મજા કડવી લાગે કવિ કાગ કે, મોટા કરીને માં તે તો ખોળેથી ખહતા કર્યા, પણ પાછો ખોળો ખૂંદવા બાળક બનાવી દે ને માવડી, મોઢે બોલું માં.
જય હો. કડવી લાગે કાગળ. જય હો.
માં મારી દૃષ્ટિ એકાક્ષર મંત્ર છે.
હાજી.
માણસ ક્યાંય ન જાય અને પોતાના ઘરના ખૂણામાં એક ખૂણામાં બેહીને માં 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 બોલ્યા કરે ને તો એકાક્ષર મંત્ર થઈ ગયો.
જય હો.
પછી એ મામાંથી ચામુંડાઈ પ્રગટ થાય, ખોડિયારી પ્રગટ થાય, મહાકાળી પ્રગટ થાય, મેલડી પ્રગટ થાય અને બધી માં આવી જાય. માં બોલી એટલે મોઢું ખુલી જાય અને બાપ બોલી એટલે મોઢું બંધ થઈ જાય.
જી.
આ હું બોલું ને તમે સાંભળો છો પણ એનો ઉપયોગ કરજો.
અરે.
માં એ વસ્તુ છે મિત્રો. એટલે માં કઈ કઈ મૂળ વાત ઉપર આવું, એ બાળરામને બોલાવવા ગયા છે બારૈયા, પણ બાળરામ આવતા નથી.
અરે.
ત્રણ વાર કઈ કઈ હાથ પાડ્યો, બેટા રામ મહારાજ દશરથજી જમવા બેઠા છે, હાલો ને જમવા તમારી માટે વાટ જોવે છે.
જી.
અને એ વખતે રામ માં કઈ કઈને કહે છે કે માં હું જમવા નહીં આવું. હે બેટા જમવા નહીં આવું કે હું તને વચન આપું છું, જ્યાં સુધી તું જમવા નહીં આવ ત્યાં સુધી આવી હવે હું પાછી ઘેરે તું નહીં જ જાઉં.
અરે.
અને એ વખતે રામ પાછા વળે અને માં કઈ કઈને કહે છે કે મને બોલાવો તો અયોધ્યામાંથી ઘણા આવ્યા, પણ માં એક પાત્ર તું એવું છો કે તું એક એવું બોલી કે હે રામ તું નહીં આવ ત્યાં સુધી હું પાછી ઘેરે તો નહીં જ જાઉં.
જી.
આમાં કઈ કઈ.
અરે.
અને એ વખતે બાળ રામે માં કઈ કઈને વચનની માંગણી કરી કે માં ઘેરે આવું પણ આજ મને એક વચન આપ.
જી.
હે મને એક વચન આપ કે રામ એવું કયું વચન હું તને આપી શકું? આ બાળક હતા ત્યારની વાત છે કે માં તું તું એક જ એવું આ કામ એવું કરી શકે છે કે શું કે ભવિષ્યમાં ભરતને તું ગાદી અપાવ અને મને ચૌદ વર્ષ માટે વનમાં મોકલ.
જી.
જો આ વનવાસની વાત તારા ગળામાં ઉતરતી હોય તો હું આજ જમવા આવું, નહીંતર મારે આજ જમવું નથી. વચન આપ. કઈ કઈને થયું આ વચન તો બહુ કઠોર છે, વનમાં મોકલવાની વાત, વાલા દીકરાને છોડીને વનમાં મોકલવાની વાત.
કે મારી વચન આપને તો જ આ જમવા આવવું છે. હે મારી, આ વચન માંગવાથી તને આખું જીવન કલંક રહેશે,
જી.
પણ તારા રામને રાજી રાખવા માટે વચન તો તારે પિતાજીની પાસે માંગવા જ પડશે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન ન જાય.
જય હો. અરે.
અને એ મિત્રો કઈ કહીએ રામને વચનમાં બંધાણા કે બેટા મારો જો રામ રાજી રહેતો હોય તો આ બે વચન માંગવા હું તૈયાર છું. અને એ પછીની જે આખી ઘટના રામાયણમાં થઈ આપ સૌ સાંભળો છો.
જય હો.
રામાયણ તો સરોવર છે, કેટલાય બધા સરોવરો હોય, કલ્પવૃક્ષને ઇન્ડિપેન્ડ બનાવી એના લખનારો શેષ ગણપતિ અને શારદા બેસી જાય તો એનો સાંભળવાનો કોઈ માણસ થાકુડો ન લાગે મિત્રો.
જય હો.
અત્યારે લાઈવમાં પ્રવીણદાન બારોટજીની સાથે આપ સૌ જોડાયેલા છો.
હા.
પરમહંસ હનુમાનજીથી સીધા લાઈવ પ્રચારણમાં ભજન પૂરા કરીને બેઠો છું, પણ બારોટજી છે એટલે મારા સ્વભાવ પ્રમાણે મને આવું બધું બોલવાની મજા આવે. અંદરથી મને હનુમાનજી બોલાવે છે એટલે આ સમાજની સામે કંઈ સારી વાત રાખું છું. બોલવાનું હંમેશા મારું સરળ હોય, સાચું હોય અને સત્યને સમર્પિત હોય.
હિન્દીમાં વાત.
આવો પરમહંસ હનુમાનજીના दर्शन करने के लिए कोई बार आप गुजरात में भी पधारे और हनुमान धारा के पवित्र पटागण में पवित्र हनुमान जी महाराज का दर्शन करके आप आपका जीवन की धन्यता अनुभव है। मेरे भाई बहन, માતાઓ, બાળકો, સાધુ સંતો, વડીલો, વડીગામથી આથમણે હાઈવે ઉપર શ્રી પરમહંસ હનુમાનજી દાદા પ્રગટ છે. દરેક શ્રદ્ધાળુઓના કાર્ય કરે છે. જો આ પ્રસંગ તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને વિજય બારૈયાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, જય સિયારામ. દીકરી એટલે શું? મારા મત પ્રમાણે કરું કહું તો દીકરી એટલે વાલનો દરિયો,
અરે.
હેતનો ઉચાળો
જય હો.
અને સત્ય સમર્પણની દ્રષ્ટિ
વાહ વાહ.
એટલે દીકરી.
એ બચપણથી આપણી સાથે રમતી હોય, ફારુડાની સાથે ભાઈ બહેન, માતાઓ પિતા, કાકા કાકી, દાદા દાદી, પણ જ્યારે એની ઉંમર થાય અને એને પરણાવો એટલે બધાને છોડીને તરત એનો ત્યાગ કરી દે. આ જો કોઈ ત્યાગની મૂર્તિ હોય તો મારી દ્રષ્ટિએ દીકરી,
જય હો. હા હા ભરે.
એ દીકરી તો દીકરી છે વાલા. એવી એક વાલછોઈ દીકરીનું મરણ થયેલું અને બાપને દીકરીને આટલો બધો પ્રેમ, આટલો બધો સંબંધ, આટલો બધી કરુણા કે એ દીકરી ગુજરી ગયા પછી એના બાપની આંખમાંથી આહુડું જ ન સુકાય. ગામ આખું ભેગું થયું વાલા, બધા એને સમજાવ્યું કે ભાઈ આવું તો વાલા બધે થતું હોય, આ તો કુદરતનો નિયમ છે, પણ તું રોવાનું બંધ કર. એ વખતે એ દીકરીનો બાપ એને એમ કહે છે કે મારે રોવાનું બંધ કરવું છે, પણ ભાઈ મારી આંખમાં આહુડા જ સુકાતા નથી.
જય હો. હા
રાત દિવસ એ દીકરીના વિયોગમાં વિયોગમાં એનો બાપ એકાંતમાં એકાંતમાં રડ્યા કરે. એમાં એક દિવસ સાંભળજો મિત્રો, થાકી ગયો એ, કોઈનું કેવું નહોતો માનતો અને રડ્યા જ કરતો હતો.
હા હા.
એ બાપ એક વાર થાકીને એને બે આંખ મળી અને આંખમાં આંખમાં એની એની દીકરી સપનામાં એને આવી, સપનામાં આવ્યો મિત્રો, સપનું, ઊંઘમાં નીંદરમાં નીંદર.
ઓ
એક નહીં, એની હારે બીજી દસ દીકરી દેખાણી. અને વાત તો ત્યારે કહેવાની મજા આવે કે અગિયાર અગિયાર દીકરીના હાથમાં દીવા છે, એમાંથી મિત્રો દસ દીકરીના હાથમાં દીવા પ્રગટે છે, પણ એક દીકરીના હાથમાં દીવો ઓલાઈ ગયેલો છે. આ બાપે સપનામાં જોયું. તો એ બાપ એ દીકરીને પૂછે, બેટા તમે અગિયાર ઉભ્યું છો, એમાં દસ દીકરીના દીવા પ્રગટ છે ને મારી દીકરીનો દીવો કેમ ઓલાઈ ગયેલો છે? ત્યારે એ સપનામાં એ દીકરીએ કીધું કે બાપા, મારો દીવો પ્રગટ હતો, પણ આ તમારી આંખની આહુડાની ધારે હું પ્રગટાવું છું ને તમે રોવો છો ને એટલે આહુડા પડી પડીને મારો દીવો ઓલવાઈ જાય છે.
જી.
ત્યારે એ દુઃખી બાપે કીધું કે બેટા, જો તારો દીવો જ ઓલવાઈ જતો હોય ને તો આજથી હવે હું રોવાનું બંધ કરીશ. આ દીકરી છે મિત્રો, એ સપનામાં એ બાપ રોતો બંધ થઈ ગયો. એટલે દીકરી વાલનો દરિયો છે, ત્યાગની ભાવના છે અને સહનશીલતાની મૂર્તિ છે. પોતે સહન કરે, બીજાને ખૂબ સુખ આપે બધાને, મા બાપ, ભાઈ, ભારું, બેન. એવી દીકરી અને ગાય આ બેની ઉપમા એક હારે જોડાય
હા હા.
કે પાણી વિનાનું પાણી યારું જે દીઠી કરે વાગેલ ઠેસ,
હે વાહ વાહ.
આજ ઈ આગાતે સાંભળ્યો રે મારા દાદાજીનો દેશ.
દેશ.
દીકરીને આપણે સાસરે દી અને પછી સાસરે દીધા પછી ગામના માણસોને ભાળી જાય એટલે એ ગામના પછી ગમે તે જ્ઞાતિના હોય, જાતિને તો આપણે બધું બધું કરી મૂક્યું છે, જાત ભાત ભેદ, પણ દીકરીની માટે પછી ગામના નાનામાં નાનો માણસ હોય, અને હું કહેવું હોય તો કહી શકાય દેવી પૂજકનો દીકરો હોય તો એ દેવી પૂજકના દીકરામાં એના હગા ભાઈના દર્શન કરે એ દીકરી છે.
જી. જય હો.
આટલું બધું એને માન પાન મર્યાદા મારો વીરો ને ભાઈ, એ એક દીકરીને ગાય એને જ્યાં દોરવો ત્યાં.
જય.
અને એવી દુઃખી દીકરી એકવાર બની ગયેલી ઘટના, છપ્પનનો કાળ પડેલો મિત્રો. બધા આખું જગત પાણી પાણી માટે કરે, એમાં નવક વર્ષની દીકરીને પાણીની પીવાની ઈચ્છા થઈ છે એટલે પાણી પાણી કરે છે અને એમાં બધે ફરે છે મહોલ્લામાં. વિશેષ બધું માણસો બહુ દુઃખી હતું.
જી.
એમાં એ દીકરીના કાને અંદરથી અવાજ આવ્યો, ઘરના ઓરડામાંથી, પાણી
હા.
પાણી પાણી. પણ સમજણ તો સમજણ હોય ને, દીકરી સમજી ગઈ કે મારી જેવી દુઃખી બેન કોઈક બીજી અંદર પણ છે અને એને પાણીની જ જરૂર છે.
હા.
હું પાણીની તલસમાં આમ તેમ બધે આટા મારું છું, લાવો ને બે ડગલા વધારે આલું.
હા.
પણ મિત્રો એ કરુણ ઘટના, એ દીકરી અંદર નવ વર્ષની દીકરી અંદર જાય અને જોવે તો એક બેન પ્રસૂતાથી પીડાય છે, બાળકને જન્મ આપવો છે પણ દુઃખી બહુ છે ને પાણીની એને આમ ઈચ્છા થઈ છે, બાળકને જન્મ આપતા નહીં એ સમયના વખત ગાળામાં.
જી. જય હો.
અને નવ વર્ષની દીકરી જોવે, ઉંમરમાં પગ મૂક્યો, બાળકને જન્મ આપનારી માં એ ચાર આંખ ભેગી થઈ, પણ એને આમ જો ભગવાન આવ્યા
જય હો.
કે બેન મારા ખૂણાની અંદર પાણી પીડ્યું છે પણ એક ઘૂંટડો પાણી છે એમ, તું મારી કરતા તરસી છે, પી લે અને તારી જઠરાગ્નિને શાંતિ આપ.
હા.
પ્રસૂતા આપે છે એ માં એમ કહે છે નવ વર્ષની દીકરીને. પણ સમજદાર દીકરી નવ વર્ષની કહે છે કે માં અત્યારે દુઃખના સમયમાં તું પસાર થઈ રહી છે, એ પાણી પીને તારા જઠરાગ્નિને શાંતિ કર, કે પાણી પીશ ને એટલે તરત મારું મૃત્યુ થશે.
જી.
આજે પ્રસૂતા હતી ને ત્યાં નવ વર્ષની દીકરીને કહે છે કે મારી એ તને શું ખબર કે એ મારો આત્મા મને એમ કહે છે કે બાળકનો જન્મ થશે પણ મારું મોત થશે.
પણ મરવાની મને મજા છે જો તું મને વચન આપતો.
જય હો.
આ જીબાનની કેટલી કિંમત હોય, વચનની કેટલી કિંમત હોય, એનો એક બહુ જાહેરમાં પ્રસંગ બની ગયેલી ઘટનાનો મિત્રો. એ નવ વર્ષની દીકરી આગળ હોયની બેન એની પાસે વચન માંગે કે હું તને વચન શું આપું આ દુઃખના સમયમાં?
અરે.
કે બેન જો સારે બાજુ બધા માણસો બહુ દુઃખી છે અને કોઈ કોઈનું કોઈ નથી, પણ તને અહીંયા કુદરતે મોકલી છે. આ બાળકને હું જન્મ આપું, એને જો તું ધણી કરીને રાખ તો મને મરે મુક્તિ મળશે.
અરે.
વાતોનો વગટાળ્યું, જણ જણ જુજવ્યું, હેડા હેડા માણસો હેડે હેડે વાતળિયું.
જય.
આપ માનશો કે આ બારોટજી શું વાત કરે છે? પણ નવ વર્ષની દીકરીને તાજા જન્મેલા બાળકની હારે લગ્નની વાત છે કે આ દીકરાને જન્મ આપવું, એને તારા ધણી બનાવીને રાખ અને એ વચનની અંદર નિર્ભય બન તો મારા આત્માને મોતને હું ઉજળું માનું.
અરે.
કે જ્યાંમાં અજાણતા યોગ થયો છે, પણ તને જો એવો મારી પર વિશ્વાસ હોય ને તો તારા આત્માને સદગતિ દે, આ તારા દીકરાને હું ધણી બનાવીને રાખીશ, આ હું તને વચન આપું છું. વચન વિવેકી જે નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક જેવા લાગે પણ પાય.
બ્રહ્માજી. અરે.
એ વચનની કિંમત છે વાલા, વચન વિવેકી જે નર નારી પાનબાઈ. હવે મિત્રો એ મૃત્યુ થયું અને આ તાજો જન્મેલો બાળક દિન ગણતા માસ ગયા અને પછી તો વર્ષે આતરિયા, સોયરત ભૂલી સાહેબાન નામે વિહરિયા.
નહીં.
એક પછી એક દિવસો વીતવા માંડ્યો ને છોકરો આમ ભાખર બળ્યો હાલવા માંડ્યો. એ વખતે દસ વર્ષની દીકરી એના કાખમાં તેડી નીકળી.
અરે.
ગામનું ગામ છે, ઘણા બધા વડીલો ગલડેરાઓ બેઠા છે, એક બાજુ બધા જુવાનિયાઓ પણ બેઠા છે, એક બાજુ બધી દીકરીઓ પાણીના શેડે પાણી ભરી રહી છે.
જય હો.
એમાં આ દીકરી આ છોકરાને કાખમાં તેડી નીકળી છે
હા.
અને એ વખતે એની ઉંમર ચાર વર્ષની થયેલી છે એમ ઇતિહાસ કહે છે મિત્રો. એમાં કોઈ લવર મુચ્યા જુવાને આ દીકરીનું રૂપ જોઈ અને આમ મીઠી મશ્કરી કરે કે દેવી સ્વરૂપ, આ બાળક છે ને બાળક તમારી કડીમાં એ તમારા રૂપની અંદર અખંડિતતા કરે છે. જો તમે કહો ને તો હું તમને ઘોઘાથી ઘોડલા મંગાવી દઉં. આવી વાતો થઈ.
હમ.
અને પછી ત્યાં એક લોકગીતની રચના થઈ અને એક જ કડી તમને સંભળાવું, પછી મારી વાણીને પ્રસંગને વિરામ આપું. કઈ કડીનું સર્જન થયું કે કયો તો ગોરી રે તમને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. કોણ કહે છે? સામે બજારમાં ઉભેલા બધા
જુવાની.
નવજુવાની આવો. અને એ વખતે આ દીકરી એને જવાબ આપે છે કે વીરા, આ તો ઘોડલાનો ખેલનાર રે, એ કાનું રમે છે મારી કેડમાં, નટવર નાનો રે, એ કાનું રમે છે મારી કેડમાં.
હે.
તો આવા આવા પ્રસંગો કાં તો ગઢવી કાં તો બારોટ એમની પાસેથી તમને જૂની અમુક ઇતિહાસની વાતો જાણવા મળે. વાતુનો વગત આળિયું, જણ જણ જુજવ્યું, હેડા હેડા માણસો તો હેડી હેડી વાતડિયું. મૂળ વાત ઉપર પાછો જાઓ કે દીકરી વાલનો દરિયો, કરુણાનો ભરેલો સાગર અને સહનશીલતાની મૂર્તિ. મારે પણ દીકરીઓ છે, હું પણ એક દીકરીઓનો બાપ છું. દીકરી શું કહેવાય એની મને ખબર છે વાલા. દીકરો હોય તોય દુઃખ, ન હોય તોય દુઃખ.
જી. હા.
ઘેરેથી બહાર ક્યાંક જાય તોય દુઃખ, બહારથી પાછો ઘેરે આવે તોય દુઃખ, મોડે સુધી હુઈ રહે તોય દુઃખ, વહેલો જાગી જાય તોય દુઃખ. એટલે આ દીકરો છે અને આ દીકરી છે. મિત્રો, તમારા ઘેરે પણ જો દીકરી હોય તો એને જગદંબા માનીને એની પૂજા કરજો. મારા હનુમાનજી તમને સુખ સંપત્તિ અને સમૃદ્ધિથી લીલા લહેર કરાવી દેશે. પ્રવીણ બાપુના જય સિયા રામ, જય હો મારા રામ, મારા રામ તમારી જય હો. જય.